આ ભાઈને આ બુરોડ થી આવ્યો છે. આ રોડ બાજુ નો કયું ગામ?
આબુ રોડ. પીરબાદ.
જાતે
ગ્રાસે.
ભાઈ આ બુરોડ થી ગ્રસ્યા આવ્યો છે ના ચોકની માતા શું તો
અવતાર
આ બુરોડના ગ્રસિયા મોદેરું આવ્યું લે, તને ઓળખતી નહીં, તું મારા મઢે આવ્યો છે. તમારા ગ્રાસીઓને દેવ હું એની કદર હોતી નથી. ગ્રાસીઓને બધા
મામા.
તો વકીર કોમઠ કોમુયાના નકે ચાટક ચૂટક ન કોમિયાના. તારા એક દાડો ગ્રાસિયા તારા ઘેર આવ્યો, તારા ગ્રાસિયાના જેટલી કરી આવ્યો એટલી નોખી દેજો, હું હડકઈશું માતા છું. અલા કેસ શ્યાનો ઉપર આવ્યો તો મુદેરું છું. તારે ત્રણ ભાઈ કોણ છે મને ક્યાં હું હડકઈશું. અને અલે સભાવાળો ગ્રાસ્યા તારા બે છોકરા કોને ઓભળતા નહીં, જન્મથી નહીં, આવળિયા વચ્ચેથી બંધ થઈ જા, ઓભળતા બે નથી ભાઈ.
બાપો બાપો.
એ પડદા ના ખોલું તો મુમલાની હડકઈ નહીં બા.
એ ભાઈ ગ્રાસિયા,
હા, બોલો.
હું માતા એવું બોલી કે ભાઈ કે કેસ કેના ઉપર નોખેલો, આવું બોલી. હા,
થોડા કેસ નહીં
થોડા બોલ ભાઈ, નહીં
નહીં કેસ.
અરે હું એને વેની નોખ્યો.
હા, તારા માથે કોઈ કેસ ના ગયો?
કેસ નોખે હોય એના ઉપર એમ. ના ના, એમને એમને નોખે એમ.
એ બીજી ભાષા બોલે છે, એ ભાષા તો સમજ પડતી.
ખબર નહીં.
તારા ઘર માથે
ગ્રાસિયા ધ ચાર ભાઈ છો કે જેટલા છો હું કકું છું.
ચાર ચાર ચાર.
ગ્રાસિયા ચાર ભાઈ ભાળ્યા છે હું કકું છું. તારી ઘરની બાજુમાં મોમો કેનો છે?
ઘોડા સવારી
બને
ધોણારી મામો
તારી આબુ રોડની જગ્યા ઉપર એક સાઈડમાં જવું એટલે મોમાનું મંદિર છે.
ધોણારી.
રોડ ઉપર વીરબાગ.
હા,
હા,
તો પછી મામો બાકી વીર બાકી એક કે ધોણારી વીર.
આવું ડેડોલના ગોંદરાની માતા કુશું.
એ ભાષા ઓછી સમજણ પડે ગુજરાતી એટલે.
એટલે બધા ગ્રાસ્યો આવ્યો છે, હું કકુ ધૂણતી છું.
બાપો
મામા
ગ્રાસ્યા બે છોકરાઓ ભળવા મળશે, હું દેરું આવ્યું છું. ભાઈ કમોતે કોણ મર્યું? એક બહેરી કમોતે તારા મરેલી. હા,
મારા ભાઈ ભાઈ રે બહુ મેં ભાઈ રે બહુ મરી હતી.
મરેલી ને? આવું મારી વેળા કહે છે ભાઈ.
હા, માં મરી હતી. મારા નેનો મારતી હતી.
ભાઈ વેળા કહેતી છે મારી રોમ કહેતા છે, અને હું ડેડોલના ગોંદરાની માતા કહેતી છું.
બાપો
કે જો વેળા કહેતી છે મારા રોમ કહેતા છે, અને અત્યારે બે ઘડી જો ડેડોલના ગોંદરા ધોણતી છું તો બધા
હા
મામા
મારી વેળા કહેતી છે. હું મલા રાયમુલની માતા જો કદાચ અત્યારે આ મેળા ધોણતી છું તો કરતો હરતો રોમ છે. પણ આ આબુ રોડ જો કદાચ જોયું છે મારા કકુભાઈના રોમ કહેતા છે, હું મલા રાયમોલની માતા જો આ ગરાસિયાના ઘેર ઉતરું. અર ગરાસિયા તારા ગઢીયામાં કોક ડોહો તો ચાટક ચૂટક કરવા વાળો, શિષ્યલો હતો વિદ્યા.
હા, શીખેલા ઘણા બધા શીખેલા છે.
હે, આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
ના શીખેલા
અને આજે ચાર જણા શીશેલા છે. કેટલા જણા? કેટલા?
ચાર પાંચ ચાર ઘણા શીખેલા ચાર.
ચાર છે, કોસ છે? ચાર જ ને? ચારે વિદ્યા બહુ જાણે છે. અને તારા ઘેર વિદ્યા કરેલી છે, અને જે દાડા આવો એ દાડા વિદ્યા કાઢી ના નોખી દીધું, મારું ન મલાની માતા નાખી. ભાઈ સભાવાળું બધા સભાના મેમનું તમારી વિદ્યા બે ઘડી જો કદાચ કરાશે નહીં, બે ઘડી ઊભી રાખું ને તો મારું નોમ મલા રાયમોલની માતા ના કહેવી.
બાપો
અને વિદ્યાવાળાને એક એકને ગણી ગણી ન આલું મારું નોમ માતા ના કહેવી. અત્યારે એક દાડો એ વિદ્યાવાળાના ઘરને તારા ઘરને ઝઘડો હતો અને એ દાડાથી તારા ઘેર એને વિદ્યા કરી છે, એ દાડાના તારા છોકરાનો વખો.
બે છે મારે.
અને તારો ભાઈ એક બીજું ગોમ છોડીને જાતો રહ્યો. આ હું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
કયો
તારો ભાઈ બીજે ગામ ગયો. મારા મારા માહિતી
ભાઈ સભાવાળું વેળા કહેતી છે અને મારું બરોબર 14 કરોડનું વેણ થાય તો હું ડેડોલની માતા એવું કહું છું, જો 14 આલ્યા છે.
છે 14 છે.
અલા રમેશ નોમ કેનું?
રમેશ
હા,
છોકરો મેં ભાઈઓ મેં થોડે કોઈ કાકા બબડીઓ મેં રમેશ નામ ખરી?
નામ હતો ખરી. 500 રહ્યો.
કેનું નામ હે? શું થાય તમારે?
ઓ ભૂપો છે કે
ઊભો હતો.
એ વિદ્યાનો શીશેલો શીશેલો કે નહીં? આ હું ડેડોલના ગોંદરાની માતા કહું છું. ભાઈ એક દાડો તારી કરથારમાં લેબુ આયેલું. હા આયેલો ને? આ હું ડેડોલના ગોંદરાની માતા કહું છું. અને એક દાડો વેળા બોલતી છે અને હું મલા રાયમોલની માતા એવું કહેતી છું, અને લેબુ હોય ગાલી લેબુ આયેલું છે અને મેં લેબુ જોયું છે તો લેબુ પાછું એના ઘેર ઉલટતું નાનો ખુદ મારું નામ મલા રાયમોલની માતાના ઘેર. એ ગરાસિયા વેળા કહેતી છે અને હું ડેડોલના ગોંદરાની માતા કહેતી છું. અને અત્યારે મારી વેળા એવું કહેતી છે અને બે ઘડી છું ડેડોલનું ગોંદરા ધોણતી છું. તો ભાઈ
હા
સભાવાળું અલા ચોરી કેને કરેલી? સાચું બોલજે હો ને, વખો વરીને જાય પાછો.
ના બાદ ના ખબર, ચોરીની ખબર નહીં બાદ.
અને આ તારા પોચ ભાઈ કોણ બધાઓ?
એની પરસેવો છૂટી ગયો છે.
બસ ભાઈ કોણ?
બસ ભાઈ હવે થાવો
લે પકડ, ચેની ચોરી શેની વાત? તો મારા બરોબર 8 કણનું વેણ થાય, હું મલાની માતા છું.
થઈ ગયો.
ક્યાં?
ચોરી એટલે એની નહીં, કોઈ દાગીનાની નહીં, અને બકરાની ચોરી.
એ હા
આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું, વગાડો બહુ મલાની માતા આવી તારે.
અમરો દેશમાં
ભાઈ તારા પોચ ભાઈનો વસ્તાર એમાં બકરું સપનમ કોને આવે
પૂછ્યું નહીં મારે.
તો પૂછી લેજે, એક બકરું સપનામાં આવતું હોય બકરા બાબતની મેલડી કે નહીં? બકરા બાબતની મેલડી. અને એક તારા ગઢીએ મડ ઉખાડી નોહી દીધેલું.
હા
આવું મારું નિશાન.
બાપુ.
તારી ઘરથાર છે, અહીંયા જવું આબુ રોડ, મારા ભુવે જોઈ નહીં, એક સાઈડ લાલ ઇટાલીયું પડી છે, ટુકડા
જૂનો ઘર પડીએ
પડી ને. આવું હું ડેડોલના ગોંધરાની માતા કહું છું. અને ભાઈ મારી વેળા એવું કહેતી છે, હું મારા રાયમલની માતા એવું કહેતી છું, તો સભાવાળું એક દાડો ખૂન કેને પડતું? ખૂન
ઉલટીઓ થતી હોય બીજી કોઈને કહેતો તો ડોકરામાં બીજામાં
બાર ઘરે કોઈ ખબર હોય તો
અલા ગીતા નોમ કેનું? એક ભાઈએ ટોપો ખાધેલો એ તને ખબર? લતા મારો વધાવો થાય.
હે
તારી જગ્યા છે અને તારી જગ્યામાં તારો અડધો ઘર પડેલો છે ને અડધો ઊભો છે. હાલ પડેલો છે અડધો. એ ઘરની બાજુમાં લેબડી ઊભી છે. અને મારું એવું કહેવું છે કે ગરાઈશું ભાઈ ભાઈ અમે એક દાડો ઝઘડો ઉપડ્યો અને સૂતો દાંતરડા સોડાના આવું હું રબારીની માતા કહું છું. શું કહું છું ભાઈ? હા, મારી વેળા એવું કહેશે એમાં કોઈક મેઘવાળ મારેલો, આવું હું રબારીની માતા કહું છું.
પેલા બાપસી મારી તો મને તો કોઈ ખબર નહીં.
શું કહું છું? જૂની વાત કરી મેં ભાઈ.
આ જૂની વાત બાપસી, મને કોઈ ખબર
અને એક ઘરમાં નરવેશ ગયું, એક ઘરનું કોઈ વધ્યું જ નહીં આગળ પાછળ. આવું મારું મિશન છે ભાઈ. શું કહું છું ભાઈ? બધા મજા લો મારા રોમ કહેતા હોય બાર કણનું વેણ થાય ભાઈ.
એ ઘરનો કોઈ વસ્તા જ નથી વડો.
જા ગરાસિયા, તારા બે છોકરાઓ ભણવા મોડે કોને એ દાડે મકાન આવજે ને એ દાડે વિદ્યા કાઢી આવી. આવું મારું રોમ કહેશે ભાઈ.
મારે કોઈ કે નહીં દેખાતું હોય.
જા એ દાડે
મારે થોડો આપણે એકલી કેમ
બધા ના મારો વધાવો થાય,
મન બધા ગગુ મન
ના મારો વધાવો થાય.
સોનું રાખમાં જે હોય
દાદા બધા મારી બાધા લઈને જાજે અને હું માતા કોઈ કરજે.
ઉભા રે
8 છે ને 100 વધાવો. આ 9 11
મારે
આ બધા અગરબત્તી મારા કકુભાઈના નામની ચાલુ કરી દેજે.
લ્યો વળી કોક માતા કે વળી કોક કે તમારે.
તોય તારી.